Khabarchhe લાઈવમાં તમારું સ્વાગત છે. આજે જે મુખ્ય મુદ્દા પર વાત કરવાનું છું એ મુદ્દો એ છે કે ગુજરાતના 7 મંત્રીઓનો દબદબો વધવાનો છે. ભૂપેન્દ્ર દાદાની સાથે આ મંત્રીઓ જે ગુજરાતને લગતા મહત્વના નિર્ણયો હશે એની અંદર સામેલ થવાના છે. તો આ મુદ્દા પર તો વાત કરીશ, પરંતુ એ પહેલાં જે બીજા સમાચારો છે એ હું તમારી જોડે સંક્ષિપ્તમાં શેર કરી લઉં. તો આજે કેન્દ્રીય કેબિનેટની અંદર એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો કે 2027ની અંદર જાતિ આધારિત વસ્તી ગણતરી થશે અને એ ડિજિટલાઇઝેશન હશે. એના માટે 11,718 કરોડનું જે બજેટ છે એ કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં મંજૂર કરી દેવામાં આવ્યું અને બે તબક્કામાં આ આખું કામ થશે. 1 એપ્રિલથી સપ્ટેમ્બર 2026માં હાઉસિંગ લિસ્ટિંગ અને હાઉસિંગ સેન્સસ એ બે કામ થશે અને ફેબ્રુઆરી 2027થી વસ્તી ગણતરી શરૂઆત થશે. છેલ્લી વસ્તી ગણતરી ભારતમાં 2011માં થયેલી છે, એટલે 2011નો સેન્સસ એવું આપણે ઘણી વખત કહીએ. તો હવે એ પછી હવે 2027માં આ વસ્તી ગણતરી થવાની છે અને 30 લાખ કર્મચારીઓને આ કામ સોંપવામાં આવશે એવું પણ જાણવા મળ્યું છે. બીજું એક ડિસિઝન આજે એ પણ લેવામાં આવ્યું કે જે મનરેગા યોજના છે એનું નામ હવે બદલી દેવામાં આવ્યું. હવે આ મનરેગાની યોજના છે એ પૂજ્ય બાપુ ગ્રામીણ રોજગાર યોજના તરીકે ઓળખાશે અને મનરેગાનું ફૂલ ફોર્મ પણ એવું હતું કે Mahatma Gandhi National Rural Employment Guarantee Act, પણ હવે આ નામ બદલાઈ ગયું છે એટલે હવે મનરેગા બોલવામાં નહીં આવશે. આજે બુલિયન માર્કેટની અંદર જબરજસ્ત ઉછાળો જોવા મળ્યો અને ચાંદીના ભાવો ઐતિહાસિક સપાટીએ પહોંચી ગયા. ચાંદી 1 કિલોએ 2 લાખને પાર કરી ગઈ અને સોનાનો ભાવ છે એ પણ 1.34 લાખ રૂપિયા પર છે. બીજા એક સમાચાર એ છે કે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કાલે સુરતમાં છે. ઓલ ઇન્ડિયા કાઉન્સિલ્સ ઓફ મેયરની એક બેઠક છે, એમાં ભૂપેન્દ્રભાઈ પટેલ હાજરી આપવાના છે અને સીઆર પાટીલ, હર્ષ સંઘવી સહિતના બધા જ ધારાસભ્યો, મેયર બધા આ કાર્યક્રમના હાજર રહેવાના છે. અને 13 ડિસેમ્બર શનિવારના દિવસે સવારે 11 વાગે પાલ અડાજણમાં રાજહંસ થિયેટરની પાસે હોટલ પાર્કિંગ બાય રેડિસન છે એની અંદર આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ હાજરી આપવાના છે.
બીજા એક સમાચાર એ સામે આવ્યા કે હમણાં ડોલર મજબૂત થવાને કારણે અને ભારતીય રૂપિયો નબળો પડવાને કારણે જે વિદેશીઓ ગુજરાતીમાં ગુજરાત જે વિદેશ જે ગુજરાતીઓ વિદેશમાં વસે છે એમણે ડોલરનો ફાયદો મળવાને કારણે મોટી મોટી માત્રામાં રૂપિયા ગુજરાત મોકલવાનું શરૂ કર્યું છે અને જુલાઈથી સપ્ટેમ્બરના 3 મહિનાની અંદર 10,000 કરોડ રૂપિયા આ એનઆરજી એટલે નોન રેસિડન્સ ગુજરાતીઓએ ગુજરાતની બેંકોની અંદર મોકલ્યા છે. હમણાં કેન્દ્ર સરકારના બ્યુરો ઓફ સ્ટાન્ડર્ડે એક ડિસિઝન લીધું કે ભૂકંપીય ઝોન છે એ અમદાવાદમાં ઝોન 3માં હતું, એને અમદાવાદને ઝોન 4માં ફેરવી દીધું, એટલે ભૂકંપની દ્રષ્ટિએ હાઈ રિસ્ક પર અમદાવાદ છે એવું ડિસિઝન એટલે એવું જાહેર કરવામાં આવ્યું. તો એને કારણે હવે જે મે 2026થી જે નવા બિલ્ડિંગો બનશે એની અંદર ભૂકંપ પ્રૂફને લગતી ધ્યાન રાખવું પડશે, એટલે આને કારણે મટીરિયલ કોસ્ટ વધશે અને એવું માનવામાં આવે છે કે અમદાવાદમાં 20થી 25% જેટલા પ્રોપર્ટીના ભાવ વધી શકે છે. તિરુપતિ બાલાજી મંદિરની અંદર એક સેવાસાડી કૌભાંડ સામે આવ્યું. એક કોન્ટ્રાક્ટરને એવું કામ સોંપવામાં આવેલું હતું કે જે દુપટ્ટા હોય છે એનો કોન્ટ્રાક્ટ આપેલો અને એ સિલ્કના દુપટ્ટા આપવાનું એવું નક્કી થયેલું અને એક દુપટ્ટા દીઠ લગભગ 1379નો ભાવ નક્કી થયેલો અને હમણાં 15,000 દુપટ્ટાનો તિરુપતિ બાલાજી મંદિરે ઓર્ડર આપેલો. પણ એ પછી ખબર પડી કે આ જે ભાઈને કોન્ટ્રાક્ટ આપેલો હતો એ તો 200-300 વાળી પોલિએસ્ટર સાડી લાવી અને આ 1300નું બિલ આપી દેતો હતો, એવું એક મોટું કૌભાંડ પકડાયું છે. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસને આજે એક સવાલ પૂછવામાં આવ્યો કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ઉત્તરાધિકારી કોણ? તો એમણે એમ કીધું કે ઉત્તરાધિકારી વિશે ચર્ચા કરવાનો આ યોગ્ય સમય નથી, કારણ કે 2029માં પણ મોદી દેશના પ્રધાનમંત્રી બનવાના છે. બીજું એક રાજકારણની અંદર ચર્ચાનો વિષય એ થયું કે ગુરુવારે રાત્રે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એમના ઘરે અને આજે શુક્રવારે રાહુલ ગાંધીએ કોંગ્રેસના સાંસદોની સાથે બેઠક કરી અને એમાં હમણાં જે શિયાળુ સત્ર ચાલે છે એના મૂલ્યાંકન માટે રાહુલ ગાંધીએ બેઠક બોલાવી. એમાં શશી થરૂર ગેરહાજર રહ્યા અને કોંગ્રેસના બીજા નેતા મનીષ તિવારી પણ ગેરહાજર રહ્યા. પણ આને કારણે એક એવી ચર્ચા શરૂ થઈ કે આ જ્યારે શિયાળુ સત્ર ચાલી રહ્યું છે એવા સમયે આ બે ઘટનાઓ, આ બે મોટી બેઠકોને કારણે રાજકારણની અંદર કંઈક નવા જૂની થવાની છે એવું લાગી રહ્યું છે. બીજું, હમણાં ધુરંધર ફિલ્મ થિયેટરોની અંદર ધૂમ મચાવી રહી છે, એવા સમયે my GOV India અને ભાજપના ઓફિશિયલ હેન્ડલ પરથી ઇન્સ્ટાગ્રામ ઉપર એક સોશિયલ વિડીયો શેર કરવામાં આવ્યો અને એમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની એક તસવીર મૂકીને લખવામાં આવ્યું કે ઓરિજિનલ ધુરંધર, એટલે ઓરિજિનલ ધુરંધર તો પ્રધાનમંત્રી મોદી છે અને આ વિડીયો સોશિયલ મીડિયામાં ધૂમ મચાવી રહ્યો છે. સ્પોર્ટ્સની એક વાત એવી છે કે આ 14 વર્ષનો વૈભવ સૂર્યવંશી છે એ ગાંઠતો જ નથી. વૈભવ સૂર્યવંશીએ એક અંડર 19ની મેચમાં યુએઈની સામે 95 બોલમાં 171 રન ઠોકી દીધા અને 56 બોલમાં સેન્ચુરી મારી અને આમાં એણે 14 સિક્સર ફટકારી દીધા. હવે અત્યાર સુધીમાં સૌથી વધારે સિક્સરનો જે રેકોર્ડ હતો એ ઓસ્ટ્રેલિયાના માઇકલ હિલના નામે હતો, એણે 12 સિક્સર ફટકારેલા. તો વૈભવ સૂર્યવંશી જે માત્ર 14 વર્ષનો છોકરો છે એણે આ રેકોર્ડ <clears throat> તોડી નાખ્યો છે. બીજું, ગુજરાત સરકારે આજે એક નિર્ણય એવો લીધો કે વિલેજ કોમ્પ્યુટર એન્ટરપ્રિન્યોર, એટલે જેને VCE તરીકે ઓળખવામાં આવે છે, એ દરેક ગામડાની અંદર એક સેન્ટર જેવું હોય અને જે ગામડાના લોકો હોય, ગામડાના ખેડૂતો હોય, એમને ફોર્મ ભરી આપવા, એમને 7/12ની નકલની વિશે જ્ઞાન આપવું, એ બધું કામ આ બધા કોમ્પ્યુટર સેન્ટરો કરતા હોય. તો એમાં હવે ગુજરાત સરકારે વીસી ખુશ થઈ જાય એવો નિર્ણય લીધો કે દરેક એક અરજી પર આ VCEને 20 રૂપિયા મળશે. એટલે આખા દિવસમાં જો 10 અરજી બી કરે તો એને 200 રૂપિયા મળી જશે. અને આવા 14,000 વીસી આખા ગુજરાતની અંદર છે. ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા આજે સુરત શહેર ભાજપની ઓફિસે આવેલા અને આમ સરની કામગીરી નિહાળવા માટે આવેલા, પરંતુ ભાજપના બધા મોટા મોટા નેતાઓ હાજર રહ્યા હતા. સુરત શહેર ભાજપના પ્રમુખ પરેશ પટેલ, સંગીતા પાટીલ સહિતના જે બધા બી નેતાઓ હતા એ હાજર હતા. દર્શના જરદોશ પણ હાજર હતા. અને જગદીશ વિશ્વકર્માએ ત્યાં સુરત શહેર ભાજપમાં જે પટાવાળા કામ કરે છે, સેવક કામ કરે છે, એમના ખભે હાથ મૂકીને એમની પૂછપરછ કરી, એને કારણે સોશિયલ મીડિયામાં થોડાક ચર્ચાનો વિષય બન્યો છે. હવે મુખ્ય વાત કરીએ કે ગુજરાતની અંદર હમણાં ભૂપેન્દ્ર દાદાની સરકારનું મંત્રીમંડળનું વિસ્તરણ થયું અને એની અંદર ઘણા બધા જે મંત્રીઓ છે એમને સામેલ કરવામાં આવ્યા. હવે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એક પરામર્શ સમિતિની રચના કરી છે. એમાં 7 મંત્રીઓનો સામેલ કરવામાં આવ્યા છે અને આ જે મંત્રીઓ છે એ રાજ્ય સરકારના દરેક મહત્વના નિર્ણયની અંદર મહત્વની ભૂમિકા ભજવશે. એમાં એક નામ છે નાયબ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી હર્ષ સંઘવીનું, બીજું નામ છે કૃષિ મંત્રી જીતુ વાઘાણીનું, ત્રીજું નામ છે ઉર્જા અને પેટ્રોલિયમ મંત્રી ઋષિકેશ પટેલનું, ચોથું નામ છે સાયન્સ એન્ડ ટેકનોલોજી અને વન મંત્રી અર્જુન મોઢવાડિયાનું, પાંચમું નામ છે શિક્ષણ મંત્રી પ્રદ્યુમન વાજાનું, છઠ્ઠું નામ છે આદિજાતિ વિકાસ મંત્રી નરેશ પટેલનું અને સાતમું નામ છે ઈશ્વર પટેલ સહકાર મંત્રીનું. એટલે આપણે દક્ષિણ ગુજરાતમાં જોઈએ તો હર્ષ સંઘવી દક્ષિણ ગુજરાતના છે, નરેશ પટેલ બિલીમોરાના છે, ઈશ્વરસિંહ પટેલ ભરૂચના છે. એટલે આમ જોવા જઈએ તો આ સાતમાંથી ત્રણ તો દક્ષિણ ગુજરાતના જ છે. પણ આ જે એક ટીમ બનાવવામાં આવી છે એને કારણે ભૂપેન્દ્રભાઈ પટેલને પણ એક મજબૂતાઈ મળશે, કારણ કે ગુજરાતને લગતા કંઈ પણ જ્યારે મહત્વના નિર્ણય લેવામાં આવશે ત્યારે આ 7 મંત્રીઓ સામેલ હશે. હવે જ્યારે ગુજરાતમાં મુખ્યમંત્રી તરીકે નરેન્દ્ર મોદી હતા ત્યારે એમણે પણ આવું કરેલું હતું કે દરેક વિભાગની એક પરામર્શ સમિતિ બનાવી હતી અને એની અંદર વિપક્ષ નેતા, તે વખતના વિપક્ષ નેતા શક્તિસિંહ ગોહિલ, પૂર્વ સાંસદ લાલકૃષ્ણ અડવાણી, કારણ કે લાલકૃષ્ણ અડવાણી ગાંધીનગરથી જીતતા હતા, સૌરભ પટેલ, પ્રફુલ્લ પટેલ ઉપરાંત 16 જેટલા ધારાસભ્યોને અને તે વખતના ભાજપના પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાને આ પરામર્શ સમિતિમાં સામેલ કરવામાં આવ્યા હતા. તો ખાલી આનો મતલબ એટલો જ છે કે બધા જે એક સરખા માઇન્ડના લોકો અને બીજા બધાની પણ આઈડિયાઝ મળે એના માટે આ કમિટી હોય તો એક રાજ્ય માટે સારામાં સારો નિર્ણય લઈ શકાય. તો દર્શક મિત્રો, આવા અનેક અપડેટની સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.